ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ 28 માર્ચ 2025 ને વાર શુક્રવારના મગ, અડદ, તલના બજાર ભાવ વિશેની માહિતી મેળવવાની છે. મહુવા માર્કેટ યાર્ડની અંદર અડદની વાત કરીએ તો 808 રૂપિયાથી 1665 રૂપિયા, ભાવનગર 495થી 1600 રૂપિયા, હિંમતનગર 1100થી 1370 રૂપિયા, વિસનગર 1221થી 1222 રૂપિયા, દાહોદ 1000થી 1200 રૂપિયા. મગની વાત કરીએ તો મહુવા માર્કેટ યાર્ડની અંદર 1400થી 1901 રૂપિયો, રાજુલા 1801થી 1802 રૂપિયા, દાહોદ 1200થી 1400 રૂપિયા. તલ સફેદની વાત કરીએ તો ભાવનગર માર્કેટ યાર્ડની અંદર 1600થી 1601 રૂપિયો, મહુવા 1200થી 1903 રૂપિયા, રાજુલા 1500થી 1501 રૂપિયો, ધોરાજી 1600થી 1751 રૂપિયા, દાહોદ 1700થી 1900 રૂપિયા. તલ કાળાની વાત કરીએ તો ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર 3301થી 3302 રૂપિયા, મહુવા 1605થી 2200 રૂપિયા.